દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને સશક્ત, સક્ષમ અને સ્વાવલંબી બનાવવાના રાષ્ટ્રને આપેલી સહકારની સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ સાથે બનાસડેરી દ્વારા પંદર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં બનાસડેરી સંકુલ દિયોદર ખાતે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત બનાસડેરી સંકુલ દિયોદર ખાતે તેરમી જાન્યુઆરીના રોજ પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના કાર્યક્રમ અંગે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિઓને માહિતગાર કરાયા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સહકાર ક્ષેત્રમાં ખૂબ જ પ્રગતિ અને ગ્રોથ થઈ રહ્યો છે. ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની સાથે બધી સહકારી સંસ્થાઓનું કોઓર્ડિનેશન થાય એવી કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની સૂચના હતી, જેથી કરી દેશના અને ખેડૂતોના નાણાં દેશમાં રહે, ખેડૂતો પાસે રહે, આ માટે એક નવા મોડેલની સાથે સહકારના એક ખૂબ જ મોટા અધ્યાયની અહીંથી શરૂઆત થઈ રહી છે, જેનો આગામી દિવસમાં દેશભરમાં અમલીકરણ કરવામાં આવશે. આ સાથે સાથે દેશી ગાય ભેંસની નસલ સુધારવા અને ગૌ સંવર્ધન માટે બસો વીઘા જમીનમાં એક સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે, તો માતા બહેનોને ઝીરો ટકા વ્યાજે પચાસ હજાર સુધીની લોન મળી રહે તે માટે કિસાન ક્રેડિટ કાર્ડનો પણ શુભારંભ થઈ રહ્યો છે, તે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું.
દેશની સ્વતંત્રતા પછી પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના આગેવાનીમાં અલગ સહકાર મંત્રાલય થયું અને તેની જવાબદારી ગુજરાતના સપૂત અમિતભાઈ શાહ સાહેબને આપવામાં આવી. સહકારની અંદર ખૂબ મોટું પરિવર્તન અને તેનો ગ્રોથ અલગ અલગ રીતે થઈ રહ્યો છે. ખાસ કરીને ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની બાબત હોય કે બધી સહકારી સંસ્થાનું કોર્ડિનેશનનું હોય, તો બનાસકાંઠામાં જે કાર્યક્રમ પંદરમીએ થાય છે એ બનાસ અને પંચમહાલ બેની અંદર ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે સૂચના આપી હતી કે બધી સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય અને દેશના નાણાં દેશની અંદર જ રહે, ખેડૂતોના નાણાં પાછા ખેડૂતો સુધી પહોંચે, તો એ માટેનું એક અલગ મોડલ એની શરૂઆત અહીંથી કરવામાં આવી રહી છે. આ બંનેની સફળતા પછી દેશભરની અંદર પણ આનું અમલીકરણ થશે. સહકારનો એક ખૂબ મોટો નવો અધ્યાય એ આ પ્રમાણે માન્ય સહકાર મંત્રી શ્રી ગૃહમંત્રીશ્રીના આગેવાનીમાં થઈ રહ્યો છે. એક કામ અહીંયા દેશી નસ્લની ગાય અને ભેંસ એની નસ્લ સુધારણાનું કામ થાય અને ગૌ સંવર્ધનનું કામ મોટા પ્રમાણમાં થાય એ માટે પણ બનાસની અંદર લગભગ બસો વીઘા કરતાં વધારે જમીન ઉપર એક નવું સંકુલ નિર્માણ થઈ રહ્યું છે, તેનું ખાતમુહૂર્ત પણ અહીંયા થશે. અને બનાસની પશુપાલક માતાઓ બહેનોને પચાસ રૂપિયા સુધીનું પચાસ હજાર રૂપિયા સુધીનું ક્રેડિટ કાર્ડ ઝીરો ટકા વ્યાજથી આપવા માટેની પણ શરૂઆત બનાસ બેંક અને બનાસ ડેરી અને જીએસસી બેંકના માધ્યમથી કરવામાં આવશે.
બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીએ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ, ખેડૂત ટ્રેનિંગ સેન્ટર ઈ ખાતમુહૂર્ત તેમજ બાદરપુરા ઓઇલ સંકુલ ખાતે નિર્મિત થનાર બનાસ ડેરી અલ્ટ્રા મોડલ આટા પ્લાન્ટ અને Banas whey protein ultra filtration plant પાલનપુરનું લોકાર્પણ તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળાને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ વિશે માહિતી આપી હતી.
જિલ્લાના દેશના ખેડૂતોને જે પશુપાલકો જે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરે છે કે કોઈ પણ પ્રાઇવેટ બેંકનું કે ક્રેડિટ કાર્ડ એ ઉપયોગ કરે તો એને અઢારથી વીસ ટકા સુધી એને વ્યાજ ચૂકવવું પડતું હોય છે. અને એના એમાંથી એ વ્યાજના દૂષણમાંથી બહાર લાવવા માટે અમિતભાઈ અમને એક સૂચન કર્યું હતું કે તમે ક્રેડિટ કાર્ડ જિલ્લામાં આપો અને હું ત્યાં આવી એનું લોન્ચિંગ કરીને આખા દેશમાં આ ક્રેડિટ કાર્ડ આપવાની વ્યવસ્થા ગોઠવવાનું સન્માન્ય મંત્રી સાહેબનો પણ આગ્રહ છે. એટલે અમે જિલ્લામાં પણ એક credit card Banas dairy, Gujarat bank અને બનાસ બેંક, નાબાર્ડ અને આરબીઆઈ આ બધી સંસ્થાઓ મળી અને એક કેસીસી કાર્ડ એ દિવસે સન્માનીય મંત્રી સાહેબ લોન્ચ કરવાના છે, જેનાથી જિલ્લાના દરેક ખેડૂત અને પશુપાલકને પચાસ હજાર સુધીની ક્રેડિટ ઝીરો ટકા વ્યાજે મળવાની છે. એ આખા દેશ માટે એક ઉદાહરણરૂપ થશે અને આખા દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે. બીજું કે એના સિવાય પણ અમે એક બનાસ બેંક એક ખેડૂત ટ્રેનિંગ સેન્ટર જિલ્લામાં ઊભું કરવા જઈ રહી છે કે અને એ ચડઉતરમાં અમે એક લાખ અઢાર હજાર ફૂટ જમીનમાં એનું લોકાર્પણ ભાઈ ભૂમિપૂજનમાં સાહેબના હાથે કરાવવા જઈ રહ્યા છીએ. એમાં એક ખેડૂત ટ્રેનિંગ સેન્ટર બનશે, એક ઓડિટોરિયમ હોલ બનશે અને એક ખેડૂતો માટેની આખી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે કે ખેડૂતોલક્ષી કોઈ પણ સંસ્થા હોય અને જિલ્લાના ખેડૂતોને ટ્રેનિંગ આપવાની બાબત હોય તો એ બિના એક પણ રૂપિયાના ખર્ચ વગર, કોઈ ભાડા વગર એ આપના ટ્રેનિંગ સેન્ટર ઉપર આવી અને જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને વિના મૂલ્યે ત્યાં ટ્રેનિંગ આપવાની વ્યવસ્થા થઈ શકશે.
બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીએ બનાસ ડેરી દ્વારા બાદરપુરા સંકુલમાં પિસ્તાલીસ કરોડના ખર્ચે પ્રતિ દિવસની પચાસ મેટ્રિક ટન ક્ષમતા સાથે ઘઉંના આટા પ્લાન્ટનું નિર્માણ અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્લાન્ટ ખેડૂતોના સર્વાંગી વિકાસનું એક સીમાચિહ્નરૂપ બની રહેશે.
બનાસકાંઠાની ભૂમિ પર બનાસ બેંક, બનાસના દૂધ ઉત્પાદકો, બનાસ ડેરી અને ગુજરાત બેંક, નાબાર્ડ, આરબીઆઈ બધા સાથે મળીને એક આ કાર્યક્રમ ઐતિહાસિક ધોરણે કરવા જઈ રહ્યા છે. એમાં એક સૌથી મોટું કામ એ થઈ રહ્યું છે, જે આપને જે એક પત્ર આપવામાં આવ્યું છે, જે માહિતી નોંધ આપવામાં આવી છે, એમાં લખવામાં આવ્યું છે કે B B Banas Bovine Breeding and Research સેન્ટરનું ખાતમુહૂર્ત. આ એક એવું સેન્ટર બનવા જઈ રહ્યું છે જે દેશનું નેશનલ સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. એમાં ભારત દેશની તમામ આપણી જે ધરોહર જે ગણાય એવી ગાયો અને ભેંસોની જે પ્રજાતિઓ છે, જેવી કે આપણી કાંકરેજ હોય, રાઠી હોય, થરપારકર હોય, રેડ સિંધી હોય, ગીર હોય, સાહિવાલ હોય, મહેસાણી ભેંસ હોય, સુરતી ભેંસ હોય, મુર્રા ભેંસ હોય, બ્રીડ બન્નીની આપણી બન્ની ભેંસ હોય, આ બધી ભેંસોને ભેંસોની આનુવંશિકતાને જાળવી રાખવા માટે એક ત્રણસો ને ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાસ ડેરી ભીલડી ખાતે મુડેઠા ભીલડીની વચ્ચે બસો ને વીસ બસો ને પાંત્રીસ વીઘા જમીન સંપાદન થઈ ગઈ છે અને ત્યાં એનું ખાતમુહૂર્ત જેવા થઈ રહ્યું છે અને આ એક નેશનલ.
પત્રકાર મીટમાં બનાસ બેંકના મેનેજિંગ ડિરેક્ટર માધાભાઈ પટેલ, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા સહિત ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તથા digital media ના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.